નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા બેડકુવા નજીક આવેલ જીઆઈડીસીમાંથી ગેરકાયદેસર બાયોડીઝલ પુરવઠા વિભાગે ઝડપી પાડ્યું. વ્યારા તાલુકામાં આવેલ બેડકુવા નજીકની જીઆઈડીસી ખાતે તાલુકા પુરવઠા વિભાગે રેડ કરી હતી, જ્યાં ગેરકાયદેસર રીતે બાયોડીઝલની ચૌદ જેટલી લોખંડની પીપ મળી આવી હતી, જેની કિંમત એક લાખથી વધુની હોય, જેને જપ્ત કરી બે આરોપી હર્ષદ માવાણી અને રામદેવ ગોજિયા સામે કાકરાપાર પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે, જે બાબતની વિગત પાંચ પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના બજાર વિસ્તારો બંધ રહ્યા. ભારત બંધ વચ્ચે બંધને પ્રતિસાદ મળ્યો. તાપી જિલ્લાના વ્યારા શહેર તેમજ ગ્રામીણ વિસ્તાર અને અન્ય વિસ્તારોમાં પણ ભારત બંધમાં જોડાયા હતા, જેમાં એસસી એસટી મંચ દ્વારા અપાયેલ ભારત બંધમાં વ્યારા શહેરના વેપારીઓ અને દુકાનદારો પણ જોડાયા હતા અને બંધને સફળ બનાવતા દિલીપ ગામિત દ્વારા આજે બાર કલાકની આસપાસ માહિતી આપી હતી.
એક આઠ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના એસસી એસટી વિરુદ્ધના જજમેન્ટના વિરોધમાં આજે ભારત બંધનું જે એલાન હતું તે તાપી જિલ્લા ખાતે સંપૂર્ણપણે અમલ થયું છે અને તમામ દુકાનદારોએ સાથ સહકાર આપ્યો છે અને આમ પ્રજાએ પણ સાથ સહકાર આપ્યો. કાર્યકર્તાઓએ જે મહેનત કરી એ સૌનો આભાર માની આજે ભારત દેશમાં સો ટકા વસ્તીમાંથી ત્રણ ટકા લોકો આખા દેશને ફેરવી રહ્યા છે અને એની સાથે બાર ટકા જે ઉચ્ચ વર્ણ કેવડાવે છે એ લોકો જોડાઈને ભારત દેશના પંચ્યાસી ટકા લોકોનું શોષણ કરી રહ્યા છે. અને એમાં લોકશાહીના ચાર સ્તંભ છે: ન્યાયપાલિકા, બ્યુરોક્રેસી, શાસન, પ્રશાસન અને મીડિયા. એ તમામ પર પોતાનું આધિપત્ય સ્થાપિત કરીને પંચ્યાસી ટકા લોકોનું શોષણ થઈ રહ્યું છે. એના વિરોધમાં આ કાર્યક્રમ આપવામાં આવેલો છે. તો અમારો ખાસ સંદેશો શાસકો, પ્રશાસકો અને ન્યાયપાલિકાને કહેવાનો છે કે તમે પંચ્યાસી ટકાને ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા રિઝર્વેશન આપો છો, એના કરતાં તમે પંદર ટકા જ છો. તમે તમારું રિઝર્વેશન અલગ લઈ લો અને પંચ્યાસી ટકાને છૂટા કરી દો, જેથી ભારત દેશ જે ગતિએ વિકાસ કરી રહ્યો છે એના કરતાં ડબલ ગતિએ વિકાસ પામશે અને ભારત વિશ્વમાં વિશ્વગુરુ ત્યારે બનશે જ્યારે તમે પંચ્યાસી ટકાને પોતાનો અધિકાર આપશો ત્યારે.
સોનગઢ તાલુકાના બોરદા ગામ તરફ જતા માર્ગ પર એસટી બસને અકસ્માત નડ્યો, જેમાં પશુના મોત થયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બોરદા ગામે જતી એસટી બસને બોરદા માર્ગ પર અકસ્માત નડ્યો હતો, જેમાં રસ્તામાં ચાલતા પશુઓને અડફેટે લેતા કેટલાક પશુના મોત નીપજ્યા હતા, જ્યારે કેટલાક પશુને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પશુપાલક ત્યાં પહોંચી ગયા હતા અને એસટી બસના મુસાફરને અકસ્માતને લઈ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો, જે માહિતી અગિયાર કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના પનિયરી ગામની સસ્તા અનાજની દુકાન ખાતે ચણામાં જીવાત નીકળતા સરપંચ દ્વારા વિતરણ બંધ કરાવવામાં આવ્યું. તાપી જિલ્લા પુરવઠા વિભાગ હસ્તકની સસ્તા અનાજની દુકાન પરથી આપવામાં આવતા ચણામાં જીવાત નીકળતા તેમજ જૂનો અનાજ આપવામાં આવતા સરપંચ, ઉપસરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો ત્યાં પહોંચી જઈ અનાજ વિતરણ બંધ કરાયું હતું. જો કે સમગ્ર મામલે પુરવઠા વિભાગ દ્વારા મૌન સેવવામાં આવ્યું હતું, જે માહિતી આજે એક કલાકે મળી હતી.
જી, તમારું નામ?
મારું નામ જયેશભાઈ જીતેન્દ્રભાઈ ગામિત, પનિયારી ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી.
શું આ વ્યાજબી ભાવની જે દુકાન છે કંટ્રોલની, ત્યાં શું ફરિયાદ થઈ હતી કે તમારે ચેક માટે આવવું?
વ્યાજબી ભાવની દુકાનમાં એવી ફરિયાદ થઈ હતી કે ચણા ખરાબ છે, એ કીડાવાળા ચણા છે, આ ખાવા લાયક ચણા નથી. તો પણ છતાં અમે અંકિતભાઈ કરીને એક અહીંયા કર્મચારી છે, એમને રાતના કાલે જ મેં સાંજે રાતના ફોન કરીને કીધું કે કાલે સવારથી તમારે ચણા વસ્તુ બંધ કરી દેવાનું, એનું વિતરણ કરવાનું જરૂર નથી, કેમ કે ખરાબ છે. અમે સવારે આવીશું, ચેક કરીશું, એના પછી તમે વિતરણ કરજો. એટલે અમે સવારે અહીંયા આવ્યા, એના પહેલાં તો એ લોકોએ ટોટલ કાલેથી મળીને આજ સુધીમાં એ લોકોએ છ્યાસી જણાને ચણા વિતરણ કરી દીધા, જે ખાવા લાયક હતા જ નહીં ચણા ખરેખર તો જોવા જઈએ તો.
શું જોવા મળ્યું હતું અંદર?
એમાં ચણામાં કીડા હતા અને ચણા કમસે કમ બહુ જૂના હતા, વર્ષો જૂના, એમ બે ત્રણ વર્ષ જૂના પણ હતા.
આ બાબતે સંચાલકને તમે કોઈ રજૂઆત કરી કે પુરવઠા
હા, અમે સંચાલકને રજૂઆત કરી તો એમણે એવું જણાવવામાં આવ્યું કે અમે ચણા ચણા પહેલાં અમે જે વિતરણ કર્યા તે સારા હતા. તો મેં એમને એવું કીધું કે તમે ચણા વિતરણ કર્યા તો તમે જોયા વગર વિતરણ કર્યા? તો એમ કે કે તમે જ્યાં ફરિયાદ ફરિયાદ કરી દેવાના હોય ત્યાં ખરી કરી દેવો, વાંધો નહીં એમ.
પુરવઠા વિભાગમાં કોઈ જાણ કરવામાં આવી છે ખરી આ બાબતે?
ના, અમે જાણે પુરવઠા વિભાગમાં ફોન નથી કર્યો, હવે પછી કરવાના હતા.
હવે પછી અમે કરીશું.
જે આ આ અગાઉ કોઈ આ રીતે ફરિયાદ થઈ હતી આગળ?
ના ના, અગાઉ અમે ટાઈમ ટાઈમ માટેની ફરિયાદ કરી હતી એમણે કે એમ એ બાર બાર વાગે બંધ કરી દે છે, તો બાર વાગે બંધ કરી દે છે એટલે એવું અમે એવું કીધું એમ કે પંદરથી વીસ મિનિટ બાકી હોય તો છતાં એ લોકો કહે છે કે ટાઈમ પૂરો થઈ ગયો છે, તમે પછી બપોર પછી આવજો એમ.
ગેરરીતિનું કંઈ આવી
સોનગઢ ઉચ્છલ નિઝર તાલુકો સંપૂર્ણ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, નિઝર સહિતના તાલુકામાં આજે એસસી એસટી સમાજ દ્વારા અપાયેલ ભારત બંધને સમર્થન આપ્યું હતું, જેમાં તમામ તાલુકા આજે સજ્જડ બંધમાં જોડાયા હતા. તો બીજી તરફ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ બાબતે પોલીસે સઘન પેટ્રોલિંગ સહિત પોઈન્ટો બનાવી પોલીસ ગોઠવી હતી, જે બાબતની વિગત સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. ચઢવાણ ગામે ગંજીપાનાનો જુગાર રમતા નવ જુગારીને પોલીસે રંગે હાથે ઝડપી લીધા. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ચઢવાણ ગામે ખુલ્લી જગ્યામાં બેસી ગંજીપાનાનો જુગાર રમતા નવ જેટલા જુગારીને રંગે હાથે પોલીસે ઝડપી લીધા છે, જેમાં સુમન, અનિલ, દિલીપ, કાર્તિક, નરેશ, સંદીપ, પ્રદીપ, ગોપાલ અને ઇનેશને ત્રણ હજાર છસો દસ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત છ વાગે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા ટીચકપુરા બાયપાસ નજીકથી પોલીસે ગુમ થયેલા પિતા પુત્રને શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું. વ્યારા પોલીસ મથકે ગત દિવસે પિતા પુત્ર ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સ સહિતની મદદથી ટીચકપુરા બાયપાસ નજીકથી શિવશક્તિ નગરના ગૌરાંગ સોની અને વેદકુમારને શોધી કાઢ્યા હતા, જેઓ નાસિકથી સુરત જઈ રહ્યા હતા, જેને પરિવાર સાથે પોલીસે મિલન કરાવ્યું હતું. જે બાબતની વિગત ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ઈદે મિલાદના તહેવારને લઈ જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જિલ્લામાં ઈદે મિલાદના તહેવારને લઈ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે હેતુથી એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેર સુલેહ શાંતિ જળવાઈ રહે સહિત અલગ અલગ મુદ્દાને આવરી લીધા છે. આ જાહેરનામાનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે હોવાનું જણાવવામાં આવ્યું છે, જે બાબતની વિગત ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા સિવિલ ખાતે ખબર લેવા નીકળેલા દંપતીને અકસ્માત નડ્યો, પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વ્યારા તાલુકાના ઉચામાળા ગામની સીમાથી પસાર થતા રસ્તા પર મોટરસાયકલ લઈ દંપતી સિવિલ ખાતે સગા સંબંધીને ખબર લેવા નીકળ્યા હતા, ત્યારે રાત્રિના સમયે સામેથી આવતી કોઈ કારની હેડલાઇટથી બાઇક ચાલક ધર્મેશભાઈ ચૌધરી અંજાઈ જતા બાઇક અન્ય રાહદારીને અડફેટે લઈ રોડ નીચે પટકાયા હતા, જેમાં તેમની પત્ની સુધાબેનને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેઓને ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત પાંત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.